શ્રી રામ, જય માતાજી, બધાને સ્વાગત છે ફરી તમારું મારા એક નવા વ્લોગની અંદર. તો કેમ છો તમે બધા? મજામાં મજામાં જશો. આજે જો આપણે ઘણા દિવસ પછી આજે પાછા વાડી આવી ગયા. વાડી આવીને આપણા એરડા છે, આમાં પાણી વારવાનું છે. એક ભાઈ તો અહીંયા વારે છે, જો અહીં પાણી વારવાનું છે અહીંયા. હાલો આપણે અહીંયા જાય, એ ભાઈ જુઓ કેવી રીતના પાણી વારે છે. આ પાણી વારવું ફૂલ વહમું, આમ જેમ ન આવડતું હોય ને એનાથી નાકું હંધાય જ નહીં ક્યારેય. મને એટલું બધું નથી આવડતું, પણ આને આગળ શીખી છીએ આપણે. થોડુંક થોડુંક તો આવડે, એમ તો વાંધો નથી આવતો, પણ તોય શીખી. હાલો એ આપણને શીખવાડે. આમ જો એ પાણી વારે, આ એટલું દાગરનું બધું વારી વાર્યું, આ બધું અહીંથી ચાલુ કર્યું. હાલો તમને આ ભરાઈ જાય ને પછી નાકું કેમ વારે ને તમને બતાવું. જો આ જો ને આ ધોર્યો છે, આમાંથી ને પાણી આવે ઠેઠ અહીંથી, ઠેઠ આપણે ઓલી બાજુથી ઠેઠ પાણી આવે છે, અહીંથી આમ જાય છે, અહીંથી આ ધોરીએ ને ધોરી અહીંયા આવે, અહીંયા આમ જાય. તો ઠેઠ આ આડડી ભરાઈ જાય ને પછી અહીં વારવાનું થાય છે. આ પછી આમ હાલ્યું જવાનું ઠેઠ આમ, પછી અહીંયાથી આમ સીધો ધોરી હોય છે, આમ આ આખી ભરાઈ જાય એટલે સીધો ધોરી હોય છે, અહીંયાથી આમ જવા દેવાનું પાણી. એવી જ રીતના આખે આખું પડું વારવાનું છે આજ બપોર 2 વાગ્યા સુધીમાં. આપણે અહીંયા 8 કલાકનો 3 ફેઝનો પાવર આવે, સિંગલ ફેઝનો 24 કલાક આવે, 3 ફેઝનો 8 કલાક જ હાલે. આમ જુઓ આમે ટીસી છે, તો લેમ્પ થાય છે, લેમ્પ બંધ થઈ જાય એટલે પાવર વહી જાય પૂરું. હાલો આગળ ભરાઈ જાય પછી તમને બતાવું કેવી રીતના નાખવું થાય. જો આ ફૂટી ગયું અહીંયા કણે, હાંધવું પડે. આમ નાકું ભરાઈ ગયું, જો આપણે નાકું વારી. હાલો બતાવું જો. આપણો આજનો વ્લોગ અહીંયા પૂર્ણ કરીએ છીએ. વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો. બધાને ટાટા, બાય બાય, જય શ્રી રામ ને જય માતાજી.